Rajkotમાં ગત રાત્રિથી જ વરસાદ જામ્યો છે, ત્યારે આ સીધા જ દ્રશ્ય હું તમને બતાવી રહ્યો છું rajkot lokmelaના, કે જે લોકમેળો પ્રથમ વખત ઇતિહાસમાં રાઈડ વગરનો શરૂ થયો છે, ત્યારે હવે એની ઉપર જાણે કે પૈડા ઉપર પાટું વળ્યું હોય વેપારીઓને એવું લાગી રહ્યું છે. જે વરસાદ આજે આવ્યો છે ને જેના કારણે અત્યારે સમગ્ર મેળાના ગ્રાઉન્ડમાં પાણી પાણી થઈ ગયા છે. મારી સાથે જે વેપારીઓ છે જોડાઈ ગયા. ક્યાં કહેંગે આપ, ये બારિશ જો આજ હુઈ હે ઉસકે કારણ કિતની દિક્કतें હોગી?
सारी दिक्कतें ही हैं। टोटल जितना भी मेला का लोग है सारा परेशान है। खाने का राशन और जो भी मेले का सारा आइटम है सारा भीग चुका है। हम लोग को बहुत ज़्यादा परेशानी हो रही है।
आप क्या, कहाँ आपका स्टॉल क्या है, क्या कर रहे हैं आप?
हम लोग खिचू ढोकला और क्या नाम ट्विस्टर खाने पीने वाला है हम लोग का।
खाने पीने का। और अभी की स्थिति क्या है, माहौल क्या है यहाँ पर?
माहौल तो ऐसे लग रहा है जैसे 3 दिन ऐसा ऐसा मौसम रहा तो सब लोग को बर्बाद हो जाएंगे।
एक तो राइड्स भी चालू नहीं, ऊपर से आज बारिश।
कुछ नहीं, हाँ राइड भी चालू नहीं कराया। आज का सुना था कि चालू होने का था, लेकिन वो भी सारा बारिश ने बर्बाद कर दिया सब।
તો બિલકુલ વેપારીઓએ તેમની વ્યથા ઠેલવી છે કે વરસાદના કારણે અત્યારે એમને બહુ મોટી હાલાકી પડી રહી છે. ત્યારે જે લોકો અહીંયા આવ્યા છે એમની સાથે વાત કરીશું. શું કહેશો ભાઈ, તમે પણ મેળામાં આંટો મારવા આવ્યા છો, કેવો છે અત્યારે માહોલ?
અરે અત્યારે બહુ જ ખરાબ માહોલ છે. અત્યારે આટલું વરસાદ હતું અને કાલે પણ સાંજે અમે આવ્યા હતા, પણ કાલે રાઈડનું એમ કીધું કે આજે ચાલુ થવાની છે, પણ આજે પણ અત્યારે વરસાદને લીધે અમે એટલા માટે જોવા આવ્યા હતા. બહુ જ ખરાબ માહોલ છે.
પાણી કેટલા ભરાઈ ગયા છે?
પાણી અહીંયા ગોઠણ સુધીના ભરાઈ ગયેલા છે અને અત્યારે બહુ જ ટૂંકમાં બહુ જ ખરાબ માહોલ છે.
Rajkotમાં એક બાજુ આપણે આખું વર્ષ રાહ જોતા હોય મેળાની, અત્યારે આ જે પરિસ્થિતિ થઈ છે શું લાગી રહ્યું છે તમને, કેવું લાગે?
અત્યારે લોકમેળામાં જે લોકો સ્ટોલ નાખ્યા છે અને જે લોકોનો રાઈડ છે એ લોકોનો ધંધો સાવ બરબાદ થઈ ગયો છે ટૂંકમાં.
તમે ફરવા આવ્યા છો, તમારી જેવા લોકો જે ફરવા આવે છે એને અત્યારે કેવી હાલાકી રહેશે?
એ લોકો અત્યારે બધા બહાર ગામથી લોકમેળામાં ફરવા આવતા હોય કે રાજકોટનો લોકમેળો એટલે સૌથી ઇતિહાસમાં આ વખતે પહેલી વાર રાઈડ વગરનો મેળો ચાલુ થયો છે કાલે, પણ તો પણ આજે પણ વરસાદને લીધે બધુંય બંધ છે.
હજી બિલકુલ જે લોકો અહીંયા ફરવા આવ્યા છે મેળામાં એ પણ જણાવ્યું કે ગોઠણ સમાં પાણી છે. હું આ દ્રશ્ય આપને બતાવી રહ્યો છું. Rajkot મિરરના માધ્યમથી અમે આપને બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ કે વેપારીઓને પ્રથમ વખત એવું બન્યું છે Rajkotના ઇતિહાસમાં કે જ્યારે વગર રાઇડ્સના મેળામાં તેઓએ વેપાર ધંધા કરવા માટે તેઓ રાજી ખુશીથી આ સ્ટોલ શરૂ કર્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક એમની આશા ઉપર હવે જાણે કે ફરી પાણી ફરી વળ્યું હોય એવા દ્રશ્ય છે. આ સીધા જ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો. ગોઠણ સમા પાણી અત્યારે અહીં દેખાઈ રહ્યા છે. જે ઠેર ઠેર પાણી સમગ્ર ગ્રાઉન્ડમાં ભરાઈ ગયા છે. ગ્રાઉન્ડના જે 6 એક્ઝિટ છે અને જે એન્ટ્રી ગેટ છે તેની ઉપર અત્યારે તમામ જગ્યાએ પાણી ફરી વળ્યા છે. લોકો અહીં એન્ટ્રી કરી શકે એવી શક્યતાઓ જ નથી. આપને આ દ્રશ્ય અમે બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ કે તમામ જે સ્ટોલ ધારકો છે હાલ તેઓ જે આ વરસાદી માહોલના કારણે પરેશાન હોય એવા દ્રશ્ય સામે આવી રહ્યા છે. ખાસ કરીને લોકમેળાની જો વાત કરવામાં આવે તો લોકમેળો શરૂઆતથી જ કહેવાય ને એક એમની ઉપર વિઘ્ન જાણે એવું હોય, એક ખોટા મુહૂર્તમાં જાણે કે લોકમેળો શરૂ થઈ ગયો હોય એવું લાગી રહ્યું છે. કેમ કે જે રીતના પહેલાં રાઇડ્સવાળાના વિવાદ હતા, પ્રશ્ન હતા, તો એને ક્યાંક ને ક્યાંક આજે નિરાકરણ આવવાનું હતું, ત્યાં વરસાદના કારણે અત્યારે આ જે દ્રશ્યો અહીં સર્જાયા છે તો કહી શકાય કે આ દ્રશ્યોમાં આપ સીધું જ જોઈ શકો છો કે પબ્લિક કેવી રીતના અહીં આવી શકે, આનંદ માણી શકે. હું આપને બતાવવાનો પ્રયાસ કરીશ ગોઠણ સમા પાણી જે અત્યારે રાજકોટના રેસકોર્સ મેદાનમાં જે અહીંનો ધરોહર લોકમેળો છે, જેમાં અત્યારે લોકો ખૂબ આનંદ કરવા આવતા હોય છે. ખાસ કરીને સાતમ અને આઠમ આ બંને દિવસ એવા હોય છે કે લોકમેળાની અંદર rajkot સહિતના આસપાસના જેટલા 5 થી 6 જિલ્લાઓ હોય છે ત્યાંનું પબ્લિક આવતું હોય છે અને અહીં આવી અને તેઓ આનંદ કિલોલ કરવા માંગતા હોય છે. પરંતુ આજના આ દ્રશ્ય એવું લાગી રહ્યું છે કે જાણે લોકમેળામાં કોઈ આવી શકે એવું દ્રશ્ય રહ્યું નથી. કેમ કે જે રીતની અત્યારે અહીં સ્થિતિ સર્જાઈ છે, આ પાણીનો નિકાલ કેવી રીતના થશે? તંત્ર સામે બહુ મોટો પ્રશ્ન અને પડકાર ઊભો થયો છે કે આ પાણીના નિકાલ નહીં થાય તો શું થશે? જો આ પાણીનો નિકાલ નહીં થાય તો અહીં આવેલા જે વેપારીઓ છે તેમની ઉપર પૈડા ઉપર પાટું પડ્યું છે એવા તો દ્રશ્ય છે જ, પણ સાથોસાથ જે લોકો આવ્યા છે એમની સાથે વાત કરીશું. કેવું લાગી રહ્યું લોકમેળામાં અત્યારે જે પાણી ભરાઈ ગયા છે?
અત્યારે લોકમેળામાં થોડીક મજા આવે છે, પાણી ભરાઈ ગયા હિસાબે. ધંધાવાળાને થોડીક નુકસાની આવી છે.
પણ એક બાજુ તો રાઈડ શરૂ નથી, તમે ખુદ રેનકોટ પહેરીને અત્યારે અહીંયા આટા મારો છો, કેટલા પાણી ભરાયા છે?
અમે પાણી જોવા જઈએ કેટલું ભરાણું છે, પછી મજા આવે એમ છે કે નથી આવે એમ, તો પછી બીજા ક્યાંક બહાર વહી જાય ફરવા એમ.
બારે જતા ફેમિલી સાથે અવાય આવામ?
નહીં અવાય, ન અવાય,
શું લાગી રહ્યું, આ પાણી નીકળી જશે હવે આજના દીમાં?
નો નીકળે. સંજોગે rajkot છે, નો નીકળે પાણી.
તમારું શું કેવું છે, આ પાણી ભરાયા છે?
હા, ફૂલ પાણી છે. આજના દિવસમાં નીકળી બી ન શકે પાણી.
શું લાગી રહ્યું છે આ વખતે આ લોકમેળાના ઇતિહાસમાં સૌપ્રથમ વખત એવું બન્યું છે વિઘ્ન ઉપર વિઘ્ન?
હા, એવું લાગે છે બી. વરસાદ બી ચાલુ છે, પાણી બી ફૂલ છે આ વખતે.
પાણી તો ઘૂંટણ સુધીના પાણી છે, બરાબર. અને લોકમેળા હવે તો તમે આને લોકમેળો ના કહો તો સારું રહે, કારણ કે લોકમેળામાં લોક હોય, બરાબર. અત્યારે ખાલી મેળો મેળો છે, લોક તો કોઈ છે નહીં. કારણ કે
તમારે શેનો આજે તમે આ સ્ટોલ નાખ્યો છે, શેનો વેપાર કરો?
અમારું ડેરોન કઈ એનર્જી ડ્રિંક છે. અમે અમદાવાદથી આજે સ્પેશિયલ આ વસ્તુ આજે અમે રાજકોટમાં અમે લોન્ચિંગ કર્યું આ લોકમેળાના માધ્યમથી. પણ હવે આ અમે લોન્ચિંગ જેવું કંઈ રહ્યું નથી, કારણ કે ગઈકાલે બી કોઈ રાઇડ્સની મગજમારીના કારણે કંઈ થયું નહીં, અને આજે પાછું વરસાદના કારણે વરસાદી પાણી નિકાલ કરવાનો કોઈ જાતનો અહીંયા વ્યવસ્થા દેખાઈ રહી નથી અત્યારે.
શું કહેશો હવે જ્યારે તંત્ર પાસે શું માંગ રહેશે, જાણે કે 2 દિવસ ત્યાં જે તમારી સાથે આ થઈ રહ્યું છે, આજે પણ જે પાણી ભરાઈ ગયા છે ગ્રાઉન્ડમાં, તમારી માંગ શું છે અત્યારે?
તંત્ર પાસે અમારી એક જ માંગ છે, જો આવી વરસાદ હજુ બી વધારે રહે તો અમારે જે અમને તમે જે પૈસા ભરે અમારી થોડી ઘણી અમાઉન્ટ જો રિફંડ થાય તો જેથી કરીને અમે અમારું નુકસાન કવર કરી શકીએ. ફાયદો તો અમારો કંઈ થવાનો નથી અત્યારે, બરાબર, પણ નુકસાન જે થયું છે એ કવર થઈ ગયું, કારણ કે આ આખું તંત્ર આ ગવર્મેન્ટ દ્વારા થાય છે અને ગવર્મેન્ટ આપણા માટે બનેલી છે, બરાબર, લોકો માટે બનેલી છે, તો લોક માટે વિચારીને જો કરે તો વધારે સારું.
શું કહેવું છે, જો 2-3 દિવસ વધારવો જોઈએ લોકમેળાને, શું કહેવું છે? જે રીતના અત્યારે 5 દિવસનો છે તો આપની માંગ છે ખરા કે હજી 1-2 દિવસ મેળો વધે?
જો અમારી તો માંગ છે હજુ 1-2 દિવસ આગળ એક્સટેન્ડ થાય, પણ એ ટાઈમે બી જો આવું વરસાદ રહે તો અમારી એક જો પર્યાવરણ વિભાગમાંથી જે પ્રિડિક્શન મળે અમને વરસાદીનું, તો જો વરસાદ રહેવાનું જ હોય તો ભાઈ કોઈ મતલબ નથી અને અમને રિફંડ જો કરી આપે. જો વરસાદ ના રહેતો હોય તો અમને 2 દિવસ 3 દિવસ એક્સટેન્ડ કરી આપે અને જેથી કરીને અમારું નુકસાન અમે ફરી કવર કરી શકીએ આમાં.
જી બિલકુલ, Rajkot લોકમેળામાં હાલ વેપારીઓની અત્યારે સ્થિતિ કથળી હોય એવું લાગી રહ્યું છે, કેમ કે એક બાદ એક જે રીતના વિઘ્ન આવી રહ્યા છે લોકમેળામાં લઈને, ત્યારે વેપારીઓને વધુ પૈડા ઉપર પાટું માર્યું હોય એવું આવી રહ્યું છે. સામે જે રીતના વેપારીઓએ જણાવ્યું કે હાલ અત્યારે તેમને જે આ પાણી અત્યારે સમગ્ર ગ્રાઉન્ડમાં ફરી વળ્યું છે ત્યારે લોકો અહીં જોવા મળતા નથી. બીજી તરફ રાઇડ્સ વગરનો આ વખતનો લોકમેળો હતો, ત્યારે હવે વેપારીઓની માંગ પણ એવી છે કે ક્યાંક ને ક્યાંક તંત્ર એમની સામું જુએ, જે રિફંડ જે એમને મળી શકતું હોય તો એ રિફંડ પણ મળી શકે. અને બીજી તરફ અત્યારે લોકમેળાની જો સ્થિતિની વાત કરવામાં આવે તો ગોઠણસમા પાણીમાં લોકો પણ આવતા નથી અને તંત્ર સામે પણ સૌથી મોટો પડકાર અત્યારે ઊભો થયો છે કે આ પાણીનો નિકાલ તે કઈ રીતના કરી શકશે. Pratipalsinh Jhala, Rajkot mirror.